કારતક મહિનાના કાનજી રે માગશર મહિને મેલી ગયા રે. મેલ્યો ગોકુળિયો ગોમ, મેલ્યો ગોકુળિયો ગોમ, ગોકુળિયા ઓ શરીર મજી રે. પોષ મહિને પોપટ પોજર રે, બેઠા બોબલિયો ને ડાળ, બેઠા બોબલિયો ને ડાળ, ગોકુળિયા ઓ શરીર મજી રે. માહ મહિને મંદિર માળિયો રે, ફાગણ મહિને ફળ ફાલિયો રે. ફાલ્યો કેસરિયો ઝાડ, ફાલ્યો કેસરિયો ઝાડ, ગોકુળિયા ઓ શરીર મજી રે. ચૈતર મહિને ચિંતા ગણી રે, ચૈતર વાહે કુણ જાય, ચૈતર વાહે કુણ જાય, ગોકુળિયા ઓ શરીર મજી રે. વૈશાખ મહિને વનવેરિયો રે, જેઠ મહિને તડકા ઘણા રે. તપિયો મૈયા રેણનો મઈ, તપિયો મૈયા રેણનો મઈ, ગોકુળિયા ઓ શરીર મજી રે. અષાઢ આઈન ઉમટ્યો રે, શ્રાવણ મહિને સરવરિયા રે. સરવર વરસ્યા મેઘ, સરવર વરસ્યા મેઘ, ગોકુળિયા ઓ શરીર મજી રે. ભાદરવો બેરી ગાજિયો રે, ભલા વરસ્યા મેઘ, ભલા વરસ્યા મેઘ, ગોકુળિયા ઓ શરીર મજી રે. આસો માસો દેવ દિવાળી રે, સવલોક વણ સેવ સુવાળી રે. રાધા વણ જૈન સેવ, રાધા વણ જૈન સેવ, ગોકુળિયા ઓ શરીર મજી.